ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવાના અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજના મહિલા ભાવુબેન નૈયા જેઓના ઘરે એક ટપાલ આવી એ ટપાલની અંદર એવો લેટર હતો કે તેમના ઉપર હાથ કાર્યવાહી કરવામાં આવી છે ત્યાં ભાવુબેન નૈયાએ સોશિયલ એક્ટિવિસ્ટ અને પત્ર દેવેન્દ્ર વાત કરી હતી અને પછી વકીલ પરેશ ચુડાસમારુ સુરેશભાઈ સાખટ જયસિંહભાઈ વાઘેલા ભરતભાઈ મકવાણા તેઓ સૌ તળાજા નાયબ કલેક્ટર કચેરી ખાતે જાય છે અને નાયબ કલેક્ટર સાથે વકીલ પરેશ મારૂ રજૂઆત કરે છે ત્યારે નાયબ કલેક્ટર તળાજાએ ચોંકાવનારો જવાબ આપ્યો તમે પણ જાણીને શોખ થઈ જશો કે આ નકલ મેં આપી જ નથી અને આ લેટર ખોટો છે ફ્રોડ છે નાયબ કલેક્ટર તળાજાએ પણ લેખિતમાં જવાબ આપ્યો છે અને ભાવુબેન નૈયાનું એવું કહેવું છે કે માનસિક ત્રાસ આપવા માટે આવું કૃત્ય અસામાજિક તત્વોએ કર્યું હોય તેવું લાગી રહ્યું છે શું છે આ આખી ઘટના આવો જાણીએ વિગતવાર ગામ જસેપરા પ્રતભા લેવજીભાઈ કુળેસા

આની પાછળ તો કોઈ પણ વ્યક્તિ હોઈ શકે કારણ કે આ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલું એવું કૃત્ય લાગે છે અને જાતિવાદી લોકોએ કર્યું હોય એવું લાગે છે ન્યાય માટે આંદોલન પણ કરશું અને આવેદન પત્ર પણ આપશું મારું નામ સુરેશભાઈ સાંકડ ગામ સત્રા તાલુકો મોવા જિલ્લો ભાવનગર આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ આ તમારા નામનો પત્ર આવેલો છે તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મેકલેલો નથી તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે અહીંનો પત્ર નથી આની પાછળ તો ભાવુબેન ને બદનામ કરવા માટે અસામાજિક તત્વ નો હાથ હોવો જોઈએ આની ઉપર ફરિયાદ પણ કરવાના છે ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું